બેટા અસમાર ભવ, તું એવી ચટ્ટાન બનજે, એવી શિલા બનજે કે વિદેશીઓના એ દરિયાના મોજા છે, એ તાકાતના મોજા છે, એ ધર્મને ખંડિત કરવા આવે, અખંડ ભારતને જ્યારે ખંડિત કરવા માટે આવે અને વિદેશીઓના ધાડાની સામે હે બેટા તું એવી શિલા બનીને અડગ ઉભો રહેજે કે તને એક પણ મોજું છે દુશ્મન દળનું એ તને ખંડિત ન કરી શકે. અસમાર ભવ અને પરશુર ભવ. અને એવી પરશુ બનજે, એવો કુહાડો બનજે, એવી બરસી બનજે દીકરા કે દુશ્મન દળ જે દિવસે ભારત વર્ષના ધર્મને ખંડિત કરવામાં આવે, ભારતના સીમાડાને ખંડિત કરવા આવે ને મા ભારતની સામે જ્યારે કોઈ કાફર ખરાબ નજર કરે ત્યારે એની આંખોના લોચન કાઢી નાખવા તું પાછો ન પડ. અને આ બે વસ્તુ જો તારામાં બેટા આવી ગઈ તો સ્માર ભવ, પરશુર ભવ, અને તો પછી હિરણ્ય મૃતદમ ભવ. ભગવાન સૂર્ય જ્યાં સુધી ઝળકશે ત્યાં સુધી આ વિશ્વમાં તારી કીર્તિના ડંકા વાગશે દીકરા. આ પરંપરા હતી. બેટા અસમાર ભવ, તું એવી ચટ્ટાન બનજે, એવી શિલા બનજે કે વિદેશીઓના એ દરિયાના મોજા છે, એ તાકાતના મોજા છે, એ ધર્મને ખંડિત કરવા આવે, અખંડ ભારતને જ્યારે ખંડિત કરવા માટે આવે અને વિદેશીઓના ધાડાની સામે હે બેટા તું એવી શિલા બનીને અડગ ઉભો રહેજે કે તને એક પણ મોજું છે દુશ્મન દળનું એ તને ખંડિત ન કરી શકે. અસમાર ભવ અને પરશુર ભવ. અને એવી પરશુ બનજે, એવો કુહાડો બનજે, એવી બરસી બનજે દીકરા કે દુશ્મન દળ જે દિવસે ભારત વર્ષના ધર્મને ખંડિત કરવામાં આવે, ભારતના સીમાડાને ખંડિત કરવા આવે ને મા ભારતની સામે જ્યારે કોઈ કાફર ખરાબ નજર કરે.